સરથાણા જકાતનાકા, લિંબાયત અને પીપોદરામાં પરવાનગી વગર એલોપેથિક દવા બનાવતી ફેક્ટરીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પકડી પાડીને ત્રીસ લાખ રૂપિયાની નકલી દવાઓ કબજે લીધી. લિંબાયત વિસ્તારની આયુ એન્ટરપ્રાઇઝીસ પૂજન પ્લાઝા ખાતે ડેમેલેન ક્રીમ પચાસ ગ્રામ પ્રોડક્ટ બજારમાં ઉપલબ્ધ એલોપેથિક ઓઇન્ટમેન્ટની કોપી કરીને, બનાવટી લાયસન્સ નંબર છાપીને, લેબલ બનાવીને, જાહેર જનતાના આરોગ્ય સાથે ચેડા કરીને એમેઝોન પર ઓર્ડર પ્રમાણે રૂપિયા નવસો ને નવ્વાણું વસૂલ કરીને વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. સાવંત રાહુલ નામના ડિંડોલીમાં રહેતા વ્યક્તિને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તંત્રના અધિકારીઓ દ્વારા કહિરા બાયોટેક પીપોદરા ખાતે તપાસ કરતા પેઢીના માલિક કમલેશ ભાલોડીને ત્યાં દરોડા પાડતા આ એલોપેથિક દવા મળી આવી હતી. ડેમેલન ક્રીમ પચાસ ગ્રામના લેબલ લગાડેલા પેક મોટા પ્રમાણમાં મળી આવ્યા હતા. ઉપરાંત લેબલ વગરના કોસ્મેટિકનો જથ્થો ઝડપાયો હતો. એલોપેથિક દવાના કોઈપણ જાતના પરવાના અને પ્રોડક્ટના ઉત્પાદનનું લાયસન્સ પણ ધરાવતા ન હતા. વધુ પૈસા કમાવી લેવાની લાલચે એલોપેથિક દવાઓ લાયસન્સ વગર ઉત્પાદન કરતા હોવાનું જણાઈ આવ્યું છે. તપાસ દરમિયાન કુલ ચૌદ નમૂનાઓ લઈને પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. કુલ ત્રીસ લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ડુપ્લિકેટ દવાઓ અને કોસ્મેટિક કોને કોને વેચવામાં આવ્યા છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ઓનલાઈન વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવ્યું હોવાનું તંત્રના ધ્યાને આવ્યું છે.